સુરતમાં વિજ્ઞાનજાથાનો વિરોધ સામે આવ્યો. SP કચેરી ખાતે જયંત પંડ્યાનો વિરોધ થયો. જયંત પંડ્યા સનાતનનો દુશ્મન તેવા પોસ્ટર્સ લાગ્યા. વિજ્ઞાન જાથાના નામ ઉપર નિર્દોષને ફસાવવાનો આક્ષેપ જયંત પંડ્યા પર લાગ્યો છે. ગોપાલભાઈ ઉર્ફ ઉમેશ ઉસળ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. દોરા ધાગા કરી યુવતીને ઘર છોડાવ્યાના તેમણે આક્ષેપો કર્યા હતા. મહિલા ગોપાલભાઈ ઉર્ફ ઉમેશ ઉસળના બચાવમાં આવી મેદાને. મહિલાએ કહ્યું કે દોરા ધાગાથી નહીં, મેં સાસરિયાના ત્રાસથી ઘર છોડ્યું. ઉમેશ ઉસળે જવાબદારો સામે કાર્યવાહીની માંગ કરી છે.
વીસ પચીસ જણા જયંત પંડ્યાની સાથે હતા અને ત્રણ ચાર પોલીસવાળા હતા. જાણે હું વીસ પચીસ મર્ડર કરીને ગુનેગાર હોઉં એ રીતે મને ત્યાં મારા રહું છું ત્યાં બધાની સામે મને પોલીસ સ્ટેશન લઈ ગયા. પોલીસ સ્ટેશન લઈ ગયા એટલે મને દબાણ આપ્યું કે ભાઈ, તમારે વિરોધની હું એફઆઈઆર ફાડું છું, હું જેમ કહું એમ તમે મને લખાણ આપી દ્યો, હું જેમ કહું એમ તમે સોગંદનામું લખી દ્યો, તો એ કે તમારા નામે વિરોધ વિરોધમાં એફઆઈઆર નહીં ફાટે. એટલે એણે બીવડાવીને મને જેમ કીધું એમ મેં લખાણ આપ્યું, એને સોગંદનામું આપ્યું. જે મીડિયામાં, સોશિયલ મીડિયામાં જે એણે મારી ઉપર આરોપ નાખ્યા છે એ તદ્દન ખોટા છે. એ એમ કહે છે કે હું પચાસ હજાર રૂપિયા લઉં છું ગામ પાસેથી, તો મને એની સાબિતી આપે. હું તાંત્રિક વિધિ કરું છું તો મને એની સાબિતી આપે કે ભાઈ, મેં ક્યાં ગુનો કર્યો, મને એની સાબિતી આપે. પોલીસે મારી ચોવીસ કલાક અટકાયત કરી મારો કોઈ ગુના વગર, કોઈ નોટિસ વગર, તો મને એની સાબિતી આપે કે ભાઈ, મારો ગુનો હું.
ઘર છોડ્યું એનું કારણ સાસરાના ત્રાસ હતા અને ઘરે કહીને જ નીકળી હતી હું અને મેસેજ કરી દીધો હતો કે હું કોઈ સંસ્થામાં જાઉં છું, એમાં કોઈ ગોપાલભાઈનો હાથ નથી અને સંસ્થામાં રહું છું એ ખોટું બોલી હતી હું, કારણ કે મને કોઈ છે ને હેરાન પરેશાન ના કરે મારા સાસરાવાળા કે મારા કોઈ પિયર પક્ષના, એટલે હું ખોટું બોલી નીકળી છું, એમાં કોઈ ગોપાલભાઈનો હાથ નથી. ઘર છોડીને આવી છું એટલે એમનામ જ હું કોઈ વિધિ તો કાંઈ કરતી નથી, તો જયંત પંડ્યા મારી ઘરે કઈ રીતના આવી શકે? અને ત્યાર પછી ગયા સીધા ઉમેશભાઈની ઘરે ઉપર, ગોપાલભાઈની ઘરે. ગોપાલભાઈનો કોઈ મારો ઘર છોડવામાં કોઈ એનો હાથ નથી. ને એવું છે કે ગોરા દોરા ધાગા કરીને લઈ આવ્યા છે, પણ હું મારી રીતે ઘર છોડીને નીકળી છું ઘરેથી, એમાં કોઈનો હાથ નથી, નથી મારા પાડોશીનો હાથ.